નમસ્તે દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરાને ભુવાનગરીની ઓળખ આપી દેવી જોઈએ એવું હવે લાગી રહ્યું છે. વરસાદમાં ભૂવા પડતા આ તો સમજાય છે, પણ ભર ઉનાળે જો આ રીતે મહાકાય ભૂવા પડે તો આપણે શું સમજવું? હાલ આપણે અકોટા ગાય સર્કલ પાસે ઊભા છે, જ્યાં 10થી 15 દિવસ અગાઉ ભૂવો પડ્યો હતો અને મહાનગરપાલિકા દ્વારા સામાન્ય સમારકામ કરવામાં આવ્યું હતું. હાલ આ જ સમસ્યા ફરી ભૂવા પડ્યો છે. આપણે રહીશો સાથે અહીંયા ચર્ચા વિચારણા કરીશું, સ્થાનિક સાથે આપણે વાત કરી રહીશું. નમસ્તે સર.
હા,
સર, શું સમસ્યા છે?
હાલ આપણે અકોટા ગાય સર્કલ છે ત્યાં આપણે ઊભા છે. આ પ્રોડક્ટિવિટી રોડ કહેવાય છે. આશરે દસેક દિવસ અગાઉ કાશી વિશ્વનાથ ચાર રસ્તે, આ જ રસ્તે આગળ કાશી વિશ્વનાથ ચાર રસ્તા જે છે ત્યાં એક મહાકાય ભૂવો પડ્યો હતો. તે વખત તમામ મીડિયાઓને મેં જાણકારી આપેલી કે આ રસ્તા ઉપર આવનાર સમયમાં પણ વધુ ભૂવાઓ પડવાના છે. આ જે ભૂવો છે, ગઈકાલે સામાન્ય એક ખાડો પડ્યો હતો. મેં તમામ મીડિયાને બપોરે મેસેજ કર્યા હતા કે આ જગ્યાએ આ સામાન્ય અત્યારે હાલમાં ખાડો છે, પણ આ મહાકાય ભૂવો બની શકે છે એ રીતનું છે, તો આપ આવીને રિપોર્ટ લઈ લેજો. એટલે મેં તમામ મીડિયાને પણ આ મેસેજ નાખેલો. આજે સવારે મને ખ્યાલ હતો એ જ પ્રમાણે કે મહાનગરપાલિકાનામાંથી ગાડી આવી, જેસીબી આવ્યું અને ખોદકામ કરીને જે પ્રમાણે દર વખતે એ કરતા હોય છે એ જ પ્રમાણે આજે ખોદકામ કરીને એ સામાન્ય પુરાણ જ કરવાના હતા. એટલે મેં એ વસ્તુનો વિરોધ કર્યો. વિરોધ કર્યા બાદ મેં એમને જણાવ્યું કે આનું તમે પ્રોપર કામ કરો અને પ્રોપર એનું સોલ્યુશન લાવો, ત્યારબાદ જ આનું પુરાણ કરવા દઈશ, તો આ પુરાણ કરવા દેવામાં નહીં આવે. એમને એમ કીધું કે ના, અહીંયા કોઈ જાતનું લીકેજ નથી. મેં કીધું અહીંયા લીકેજ છે. એમને એવું કહેવું હતું કે ના, અહીંયા કોઈ જાતનું લીકેજ નથી અને પુરાણ કરી દઈએ છીએ, કંઈ થાય નહીં. પણ હું આપને જણાવવા માગું છું, આ જ જગ્યાએ 10 દિવસ અગાઉ અહીંયા ભૂવો પડ્યો હતો. એ લોકો આ એ લોકોની એક ટેકનિક જ છે કે જ્યાં બી આવો ખાડો પડી જાય કે ભૂવા જેવું દેખાય તો એ જગ્યાએ એ લોકો સામાન્ય પુરાણ જ કરી જતા હોય છે અને એનું ઊંડાઈ સુધી જતા નથી હોતા. એટલે મેં એમને સ્પષ્ટપણે કીધું કે આ જગ્યાએ પાઇપ લીકેજ છે, મેઇન પાણીની લાઈન જઈ રહી છે અને પાઇપ લીકેજ છે અને એના કારણે જ આ ફરી ભૂવો પડ્યો છે. એટલે હું કામ કરવા દેવા નહીં માગતો તમને, તમે એનું પ્રોપર સોલ્યુશન લાવો, કેમ કે દર વખતે તમે આ રીતે માત્ર ને માત્ર મલાઈ ખાવી હોય છે એ જ રીતે વારંવાર તમે ભૂવાઓનું પુરાણ કરી દો છો અને મલાઈ ખાતા રહો છો. તમારા માટે તો એ જ વસ્તુ છે કે જેટલા ભૂવા પડે એટલું તમને મલાઈ ખાવા વધારે મળે. આજે આપને જણાવવા માગું છું કે વડોદરાની અંદર આ અકોટા વિધાનસભા છે. અકોટા વિધાનસભામાં જે છે એ સૌથી વધારે ભૂવા પડ્યા છે. ભારતીય જનતા પાર્ટીને રાજ કરે 35 વર્ષ થવા આવ્યા છે, પણ માત્ર અકોટા વિધાનસભાની અંદર જ હું આપને જણાવવા માગું છું કે 35થી વધુ ભૂવા પડ્યા છે. એટલે જેટલું તો એમને રાજ નહીં કર્યું એનાથી વધારે તો ભૂવા પડ્યા છે. અને ત્યાં આ ભારતીય જનતા પાર્ટીનો કોઈ એકય ધારાસભ્ય કાં તો અહીંયા અકોટા વિધાનસભાના 16 કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના છે, કોઈ એકય લોકો તમને મને બતાવો કે કોઈએ ભૂવા માટેની બાઇટ આપી હોય. કોઈ આવીને ઊભું નહીં રહેતું. અહીંયાથી પણ લોકો જતા હશે, જોતા હશે, પણ ઊભા નહીં રહે. અને આ લોકોને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવો હોય છે. તંત્ર અને સત્તાધારી પક્ષોની મિલીભગતના કારણે જનતાને ભોગવવાનો વારો આવી રહ્યો છે. આજે આપ જોઈ શકો છો, એકની એક જગ્યાએ વારંવાર ભૂવા પડે છે. એ શા કારણે પડે છે? અમારા જેવા નાગરિકોને ખબર પડતી હોય છે કે આ ભૂવો પાણી લીકેજ હશે એટલે જ પડી રહ્યો છે, તો કેમ આ સત્તા ઉપર બેઠેલા લાખો રૂપિયાના પગાર લેતા હોય છે એ લોકોને, અને સોરી, સત્તા ઉપર બેઠેલા લોકોને કેમ ખબર નથી પડતી અને તંત્રને લાખો રૂપિયા જે પગાર લેતા હોય છે એ લોકોને કેમ ખબર નથી પડી રહી? મારા કહેવાનો ભાવાર્થ એક જ છે કે આજે અકોટાથી લઈને મુજમહુડા સુધી 17 ભૂવા પડ્યા હતા. એ ભૂવાઓ પાછળ, દરેક ભૂવાઓ પાછળ એ લોકોએ એવરેજલી 15થી 20 લાખના ખર્ચ બતાવેલા. 17 ભૂવાઓ પડ્યા હતા 2024માં. ત્યારબાદ 2025ની શરૂઆતમાં એક મહાકાય ભૂવો પડ્યો, એ મેં વિરોધ કર્યો અને ત્યારબાદ એ રસ્તાને બંધ કરવામાં આવ્યો 6 મહિના પૂરતો. અને હાલ પણ એ રસ્તાનું જે ભૂવાનું કામકાજ કર્યું, પણ પ્રોપર કામકાજ હજુ નહીં કરવામાં આવ્યું. રોડને ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. એ રસ્તા ઉપર પણ ભૂવા પડવાની શક્યતાઓ છે. અને આ જે રસ્તો છે પ્રોડક્ટિવિટી રોડ, એ પ્રોડક્ટિવિટી રોડ ઉપર પણ આવનાર સમયમાં ભૂવા પડશે એ હું આપને ચેલેન્જથી કહી રહ્યો છું. કારણ કે આ જગ્યાની આ જે લાઈન જઈ રહી છે નીચેથી, એ લાઈન લીકેજ છે અને એનું પ્રોપર કામગીરી કરવામાં નથી આવી રહી. આજે જો મેં એમને કામગીરી કરવા દીધી હોત તો આજે ફરી જનતાના પૈસાનો વેરફેર થાત. એ લોકો તો બિલ પાસ કરાવી દેત અને ફરી આ 10 દિવસમાં આનું આ જ આપણાને જોવા મળે. આજે એ લોકોએ 8 ફૂટ ઊંડું ખોદેલું અને અત્યારે આપણે જોઈએ કે એમાં 4 ફૂટ, જ્યારે 4:30 વાગે પાણી આવ્યું અને હું અહીંયા ઊભો રહ્યો અને તે વખતે આપણે જોયું કે 4.5થી 5 ફૂટ પાણીથી ભૂવો ભરાઈ ગયો. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે કેટલી મોટી લીકેજ હશે એ આપણે જોઈ શકીએ છીએ. આજે મારે એક જ વસ્તુ કહેવું છે, મહેરબાની કરીને સત્તા ઉપર બેઠેલા લોકોને મારે એક જ વસ્તુ કહેવું છે કે મહેરબાની કરીને અમને તમારી સ્માર્ટ સિટી નથી જોઈતી. અમને તો અમારું જૂનું ગાયકવાડી જે અમારું વડોદરા હતું એ અમને પાછું આપો. તમારી સ્માર્ટ સિટી ભાઈ અમને નથી જોતી.
સર, શું શુભ નામ છે તમારું, જણાવશો?
મારું નામ ચિરાગ શાહ છે, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી છું.